મજામાં જ હોય ને બાપા, છોકરાના રાજમાં.
હા, તો એમ છોકરાના રાજમાં ને તમારા રાજમાં અમે મજામાં હોય એમ કહેવાય. એને મગાવી લીધો દઈ દીદી ગઈ લેવા, કોણ લેવા ગઈ?
કોણ મગાવ્યો એમ કે દીદી કોણ દીદી લેવા ગઈ કે? હા કે એમાં થોડો હોય,
આ હોતો જ નથી. જો આયા બધાની પથારી થઈ ગઈ છે, પણ આ ભાઈ હોતો નથી.
અંદર આવે કે દીદી.
હોઈ જાજો, પાછો આવતો નહીં હવે, હોઈ જાજે. હા જાઓ, બાય બાય, આવજો. અરે વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, સવારમાં નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આપણે બ્લોક સ્ટાર્ટ કર્યો છે દુકાનેથી, કારણ કે હવે આપણે કામે લાગી જવાનું છે, કારણ કે બધી જગ્યાએ જ્યાં ફરવાનું હતું ત્યાં બધું ફરાઈ ગયું છે અને હવે આપણે ધીમે ધીમે કામે લાગી જવાનું છે. અમારે સંતોષભાઈ બેસી ગયા છે અને હવે આપણે થોડું ઘણું કામ છે એ ચાલુ કરી દઈએ, તો બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો અમારા ભાઈ બહેન આવી ગયા છે નવા વરાનું રામ રામ મળવા. રામ રામ ભાઈ, નવા વરાના Happy new year.
Ram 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 Ram, happy new year.
મજામાં?
બસ સરસ, તમારી દુઆ દવા.
હજી આપણે શું છે, હજી શરૂઆત કરી છે એટલે હજી દુકાને આવ્યા છે, બરાબર ને? તો આ અમારા મિત્ર છે, આપણને મળવા આવ્યા છે. કેમ મજા આવી ગઈ? નવું વરસ કેવું રહ્યું?
બસ આનંદ, બસ જલસા આપણે.
મજા આવી ગઈ ને? તો એવું બધું છે મિત્રો. હવે ઘડીક અમે એની હારે બેહી લઈ. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે આ દરવાજો બનાવી નાખ્યો છે, આમાં ગ્રીલ બાકી છે અને સંતોષભાઈ બધું ભેગું કરે છે. તો હવે આપણે જવાનું છે જમવા, કારણ કે હવે ભૂખ લાગી ગઈ, 12:45 થઈ ગયો છે, તો આપણે જઈએ છીએ જમવા. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, અમારે માડી ઊભા રહી ગયા છે. મજામાં ને માડી?
મજામાં જ હોય ને બાપા, છોકરાના રાજમાં.
હા, તો એમ છોકરાના રાજમાં ને તમારા રાજમાં અમે મજામાં હોય એમ કહેવાય.
છોકરાના હારા.
શું કરે છે? ક્યાં વહી ગઈ? મજામાં ને?
મજામાં હો. હા
તારે ભાઈ બધું હકેલવાનું હમણાં ચાલુ લાગે,
હા, હમણાં કર્યું હોય ને દિવાળીમાં બધું, એટલે હંકેલવું પડે ને હવે, બહુ રખડ્યા હમણાં.
બરાબર છે.
હા, તમે આવી ગયા ઘેર? હું લઈ આવ્યા?
હા છે, જો આ તારા હાટું લાવ્યો, વાળ મોટા થાય ને એવું.
મારી હાટું હું તમે લાવતા હતા, તમારી હાટું લાવ્યા છે. વળાયા જઈશ ને, ટકો થઈ ગયો એટલે.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા, ચા પાણી પેલા પી લઈ. આરાધના બેન અમારે જો મોઢું હટાડે છે ફોનમાં, આમ દેખાય તો મોઢું તાર.
એક મિનિટ ચાલુ રાખ તો કિરણ.
જો આ અમારી બેન છે, ફોન કરે છે. કેમ સંતોષ, મજામાં ને બધા? થાકી ગયા ને આજ? પણ કામ આપણે કેટલું કર્યું, એ પહેલો દિવસ આપણે ભર્યો એટલે હાવ ઠકવા જ દીધું. છોકરાઓ રાયડું બહુ નાખે છે. અને બંસીબેન શું કરે છે? બંસીબેન તો ફ્રીજ ખોલીને જ ઊભા હોય. શું કરશે એમાં?
ભૂખ લાગી, ભૂખ લાગી.
હે, તું તો ભૂખી છો, કેટલું ખા, આમ શરીર ઉતારે ને પછી કે ભૂખ લાગે.
હું કઈ ખાધી કા મમ્મી? ખાવ કઈ ખાવ મમ્મી? તો ખાઈ લેવાય ને, કોઈ ના પડે તને.
ને મેડમ બનાવે છે શાક રીંગણા બટેટાનું.
હાલશે ને ખીચડી મીઠા વગરનું જ કરી દેવું, ઉપરથી તમારે જોઈને એટલું નાખજો હવે.
હાલ છે હવે, ખારું ન થાય તો વાંધો નહીં.
ને ખીચડી કરી નાખો ખાલી,
હાલો જલ્દી બનાવી નાખો. કઢી બનાવી નાખે ત્યારે
તો કઢી બનાવી નાખીએ. ખીચડી તો બનાવવાની.
તો ખીચડીને કઢી હોય ને તો ખાવાની મજા જ આવે. તો આપણે હવે ઘડીક રૂમમાં રોટલો બનાવી નાખો અને ખીચડીને કઢી ને શાક.
રોટલો
તો હાલો મિત્રો, હવે પાછા મળીએ. અમારે દ્રવ્યભાઈ, કેમ દ્રવ્ય, મજામાં ને? લાવો તોડી દઉં. હા, કેમ છે બધાને હાય કહી દો. હાય, આમ જો પેલા હાય કહી દો. કેમ છો, કે મજામાં કે? હાલો તોડી દઉં. તો દ્રવ્યભાઈને બબલું તોડી દઈ. કા દ્રવ્ય, કે શું છે, વેફર છે કે શું છે?
લાય તોડી દઉં.
ચિપ્સ લાવ્યો, લાય તોડી દઉં. લાય બાને કેતો, બાને કે તોડી દો કે.
લાય તોડી દઉં.
તો જો આ દ્રવ્યભાઈ હવે હાવ એને રેડી થઈ ગયું છે અને હવે બબલાય ખાવા માંડ્યો છે. તો અત્યારે જો જમવાનું બની ગયું છે, દેશી સરસ મજાનું બનાવ્યું છે. કા દઉં, ભૂખ લાગી તને? તો કઢી છે, ખીચડી છે, સાસ અને આખા રીંગણાનું શાક, ઓલા રીંગણા બટેટાનું શાક છે ને રોટલા. અને બંસીબેન જમવા બેસી ગઈ છે. બંસી, તને ભૂખ બહુ લાગે કા? હે, ટાઈમે ખાઈ લેવાય કે નહીં?
લાગે જ ને.
ઓછું ખાજે આમ કે મારે શરીર ઘટાડવું, ખાવા બે લેજો તમે.
કાંઈ નહીં.
કેમ સંતોષભાઈ?
મજા આવી ને દવા આપી હે?
એને તો કઈ હળી નહીં કરતો સંતોષ. સંતોષ જો ખીચડીને કઢીને ઉપાડવા ઝાપટવા મળ્યો. દવ્ય, તારે ભૂખ લાગી બેટા? ભૂખ લાગી તને?
દવા એ દુખે.
મામ ખાવો ને? તો હાલો મિત્રો, હવે આપણે પેલા જમી લઈએ. તો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છે અને જમવાની મજા આવી ગઈ, કારણ કે ખીચડીને કઢી હતું. અને દ્રવ્યભાઈ, હે કઈ બાજુ જવું? હે ક્યાં જવું? મમ્મી પાસે જવું છે? હા, તો હવે છે ને ત્યાં જમી લીધું ને, હવે હુઈ જાજો, પાછો આવતો નહીં, હવે હુઈ જાજે. હા જાઓ, બાય બાય, આવજો. અરે વાહ, અરે વાહ, આવડી ગયો મારા દીકરાને. આવજો પાછો કાલે સવારમાં આવજો. તો દ્રવ્યભાઈ અમારે ઉપર એના મમ્મી પાસે વહી ગયો છે, કારણ કે એ આજ થાકી ગયો છે, તો એની વહેલા નીંદર આવતી છે. અને આપણે હવે થોડુંક મોબાઈલમાં રીલ્સ બિલ્સ છે એ બધું એડિટિંગ કરવાનું છે એ કરી નાખીએ અને પછી મેડમ આવે પછી મળીએ તમને. અંશીબેન અમારે જો ત્યાર થાય છે અત્યારે, ઉઠતી વખતે ત્યાર ન થાય, હું સપનું સારું આવે એટલે.
ધ્યાન નથી થતું.
હે આને નીકળ્યું બસ મોબાઈલ, ઓલા મોબાઈલમાં હું કાચમાં જોયા કરું. અને આરાધના બેન છે અમારા બાજુમાં. આરાધના બેન તો કેમેરો આવે એટલે તરત ભાગે જ છે, એવું છે. તો એવું બધું મિત્રો છે. અમારે મેડમ અગરી રસોડું વાસણ બાસણ ઘસીને આવે પછી પાછા એને હારે ઘડીક વાત કરી. અને તમારે બેન હવે શું વિચાર છે, વેકેશન કેદી ખોલે છે?
18 તારીખે.
18 તારીખે. તો હવે જલ્દી તમે સ્કૂલમાં આવી જાઓ. હો.
જવાનું જોઈ ને, જવાનું જોઈ.
હે ઠીક ઠીક. બસ તારે નીકળો કાચમાં ગાંડી થઈ જાય, બીજું કંઈ નહીં.
ગાંડી કઈ નહીં, હું ફેસ
તો એવું બધું છે. અમારે બેન નીકળ્યા કાચમાં જોયા કરે છે અને ગાંડા કાઢ્યા કરે છે. હવે બસ એનું વેકેશન ખુલી જાય ને તો એને ધંધે લાગી જાય, કારણ કે ત્યાં સુધી એને હક નહીં થાય. જો તમે હજી એનું હવે હું સોપડા કાઢતી છો ને, આમ યાદ આવે સોપડા નહીં કે?
હા,
તો હવે ભણવા મળો જલ્દી.
યાદ તો આવે ને.
પાછો અમારે દવિયાભાઈ ઉપરથી નીચે આવી ગયો છે, એ કે હું એમ છે નહીં. તારે શું ખાવું છે?
કોણ?
કેટલા ખાવા?
બે.
કોણ તને શરદી છે ને?
બો.
બે કોણ ખાવા? હે હા, મારે ખાવો. પૈસા છે? બાપુને કે આપે? હે હા છે, એમાં પૈસા છે. હા, શું ખાવું તારે? શું ખાવું બેટા? હા, આ છે ને પૈસા. તારે શું ખાવું? કેટલા ખાવા? બે કોણ ખાવા? બાપુ હે ખાવો જ છે? હા, જો કોણ હમણાં બાબુને કે ને, બાબુને બોલે કોણ દ્યો કે. તો મિત્રો અમારે દવ્યભાઈને શરદી છે તો કોણ ખાવો, શું કરવું એવું? હે ખાવો જ છે? હા, તો મગાવી દો હમણાં. દીદીને કહું ને લઈ આવી દો. તો બંસીબેનને આપણે બોલાવીને કહીએ તો કોણ લઈ આવી દે, દવ્યભાઈને ખાવો છે એટલે. તો મિત્રો જો મેડમને આવી ગયા છે, એને મગાવી લીધો.
કોણ મગાવ્યો કે દીદી? કોણ દીદી લેવા ગઈ કે?
દઈ દીદી ગઈ લેવા, કોણ લેવા ગઈ?
હા કે એમાં થોડો હોય,
આ હોતો જ નથી. જો આયા બધાને પથારી થઈ ગઈ છે, પણ આ ભાઈ હોતો નથી.
અંદર આવે કે દીદી
અને બંસીબેન ગઈ છે દવ્યભાઈ હાટું કોણ લેવા.
આવે હો.
હા હા, બેસો બેસો આયા.
અહીંયા બે છે, અહીંયા બે પછી આવે દીદી લઈને.
તારે દવું એ કાલે આવું? કાલે આપણે જવું ને બાર પટોળે.
કોને નક્કી કર્યું?
દાળ બાટીનું કીધું છે ભરતભાઈ, એનો ફોન આવ્યો હતો.
તમે કીધું તો જવાય છે ને.
દાળ બાટી હમણાં ખાધી નથી જાય.
હા, તો શિયાળો આવી ગયો છે, હાલશે.
દઉં તારે આવું દાળ બાટી ખાવા કાલે? પીપમાં આવું તારે કાલે? આવું ને? હા, કોણ ખાઈને પછી હો.
કોણ ખાઈને કોણ કોણ જ કરે બેઠો
તો કાલે જવું હોય તો 5 વાગે જઈ, બરાબર ને?
જાવું પાછો કે
તો ફોન કરીને કહી દઉં ને એને.
બીજું કોણ શકે આપણે જ તે.
બરાબર, આપણે બીજું કોઈ નહીં, એને લગભગ રાજુ નહીં કોઈ નથી આપે, એ કે તમે આવી જાઓ.
સારું હવે તો જાવું એમાં હું કોણ
તારો કોણનું બેન કરે ઘરનો મંડાણો કોણ કોણ લેવા ગઈ છે દીદી,
દીદી આવે હો લઈને હમણાં. હો હા, પાડી દેજો.
તો જઈ આવું ને કાલે. તો મિત્રો એવું બધું છે. કાલે આપણે દાળ બાટીનો પ્રોગ્રામ એક વાડીમાં ગોઠવેલો છે, અમારા મિત્રની વાડી છે, ત્યાં જવાનું છે. તો કાલનો વિડીયોમાં તમને બતાવીશું. તો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈશું. આશા છે કે તમને હું
ફોન લઈને આવે છે ને દઉં કોણ બતાવે છે ઘડી કમાવો
ઠીક હા. તો મિત્રો એ દવ્યભાઈ કે ઘડીક ખમો, એન્ડ કરતા નહીં, એને કોણ બતાવો છે. તો તમને થોડીક વાર પછી કોણ બતાવી, પછી આપણે વિડીયો એન્ડ કરીએ. તો મિત્રો અત્યારે જો કોણ આવી ગયો છે અમે દવ્યભાઈનો. દવ મને દે નહીં બેટા, જો એ ના તો નહીં જ પાડે, છોકરો એમ પાછો સારો છે.
તો
હે જો કેવો મસ્ત કોણ છે, વાહ.
કોણ ખાય
તું ખાઈ જાઓ બેટા. તો દવુભાઈને કોણ બતાવો છો? તો હું વિડીયો એન્ડ કરતો હતો તો આમ આડો હાથ રાખી દીધો કે ઘડીક ખમો, કે મારે કોણ બતાવો છે. આવો અમારે હોશિયાર છે અમારો દવ્યો.
કોણ બતાવવું પડે
કા દઉં?
આમ કરી દે.
હા, તો આપણે એન્ડ કરી દેવો ને વિડીયોને.
હા, હવે બંધ કરી દે હવે વિડીયો આપણે
તો મિત્રો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉપર લઈ.
કાલે નવા ફરી બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.